રામ ને જય શ્રી કૃષ્ણ બધાને કી હે, બધા મજામાં? તો હું પણ બારોબાર મારું બધું કામ કરે ને હજી ઘરમાં આવી ને ચા મૂકવા જાઉં.
હા, તો વહેલા તો મૂકની સા પીએ અમે.
હા.
બેહાય નહીં પછી અટાણામાં કામ કરવા માંડે.
બેઠી ને ખાલી આ ફોન માઇક ની ચાલુ કરતી હતી. હું તો પેલા વિડીયો ચાલુ કરી લે પછી ચા મૂકવા જા.
મારી માં હતા બારોબાર છે, એમાં કંઈક આડાવરું ભરે.
હા.
એ આ કઈ આવી છે સા પીવા. પણ મને તો સા મૂકે તો છે ને, આ મને નથી લાગતો મૂકીએ સા.
હા. મૂકવું.
મૂકવાનો છે સા?
આ ચા જ ને પીવડાવવું કોઈ.
હા, સા નથી પીવડાવો તો.
હું મારું બધું કામ કરી લા પછી ચા પીવડાવી.
અમે તારા લગન સા વગર ન રહીએ કઈ.
હા.
વાહ.
અત્યારે જ કરવું, મારું બધું કામ કરી લેવું પછી ચા પીવડાવવો છેલ્લે અગિયાર સાડા અગિયાર વાગે.
લે, એ વરે કામ બધું કામ કરે પછી સાડા અગિયાર વાગે સા દેવાનો.
હા.
આ હવાનો સા ને જઈ ઉઠે ને તારા દૂધનો સાતા પીવો પડે ને એક ફેરે તા.
એક ફેરે તે પીએ લીધો.
એ તો વાહી દૂધનો હતો.
બહુ થઈ ગયું.
રામ રામ ને સીતારામ ને જય મહાદેવ. હું બસ દુઆ કે નેવરો થયો, પાછળ નવેરી ખડ તો સાફ કરી ગયો. એ તો મેં ઓહરીમાં બહુ માદણા બોલાવી દીધા. લાગે.
પાંદડા ખેર્યા.
હા, મન તો એ તો હંધવાડી કાઢે ને ખેત નહીં વાંધો આવે.
પણ બારોબારનું કામ કરે બધાયને આવતા રહ્યા ઘરમાં. મારે ફૂઈ હુંડા નાખવા ગા ને ભગત આમ આડાવરું આખણી કરતો તો બારોબાર પણ આખણી ઘરમાં આવ્યો ને હું પણ આખણી મારું બારોબારનું બધું કામ કરીને ઘરમાં આવી. ચા જ મૂક્યો ને તો આખણી મૂકવો સા ને સાહ ને સા બે મૂકી દે આખણી ભેગા. ને ભગત જો ફીરે આમાં ને એવું હંજવારી પેલા કાઢેલા પછી સાડા દસનું શાક કરીએ.
ચા પાણી પીએ લીધા ને મંજૂર હવે ફોન નેવરી થઈ ગઈ તો એ પછી અટાણે એ બેઠી અગિયાર બાર વાગ્યા બેસીએ.
ચા પીએ. એ પગ આવે પછી તો મલકનું કામ છે. ચા પીએ ને જરાક વાર બધા બેઠા હતી, હું પણ બેઠી.
તો બેહોમાં કામ કરો કામ.
હાલો બધાયની સીતારામ, જય શ્રી કૃષ્ણ. કામ બધાય મજામાં છે ની? હવે અમે ચા પીએ લીધો, ઢોરની નીનું નાખેલી થયું. હવે અમે આ બેઠા ઘડીક વાર, પછી વરે પાછા કાયમી ચડી જશે.
બનાવવાનું છે ભરેલ કટોલાનું શાક. આ ભગત મને મદદ કરતો તો આ ઓલું કરવામાં તેની વિડીયો લીધો ને તેની બંધ કરી દીધું. બોલ, કઈ બંધ કરી દીધું?
વીડિયો થોડો લેવાય.
એમાં કામ ના ખાલી મને મદદ કરતો તો.
હા, તો બરોબર.
હમ.
હું
યાદ રહી ગયા વસ્તુ.
હું ધાણા મોરતી હતી ને આમાં માંડવીને બી કૂટરતી હતી.
મગજ
ત્યાં બધું તૈયાર કરલા.
યાદ રહી ગયા.
હા, હું ધાણા મોરલા ત્યાં મને એલું કરી દે છે, મારે મલક કામ છે. આમથી બી કાઢીને પછી આમ મસાલો ભરવાનો. રેસીપી તે દેવાની ન હોય કે બધા કરતા હોય અને કારેલાનું શાક કરીએ, રીંગણાનું ભરેલ કરીએ, બટેટાનું ભરેલ કરીએ, એવી રીતે જ કરવાનું હોય. માંડવીને બી ધાણા નાખીને તો થઈ જાય. તારે તમને બતાવી. તો મેં કટોલા ભરાઈ લીધો, મસાલો બધું તૈયાર કરીને બધું તૈયાર કરી લીધું. ત્યાં તેલ મૂકી દીધું એટલે વઘાર નાખા, પછી રોટલી કરવા જા. આ મસાલો વઘાર નાખ્યો પેલા, પછી તો ઓલામાં ન પડે, પેલા પાકે જાય ને જરાક વાર તો બસ કટોલા નાખી દા. આમ ચણા લોટ હે એટલે આ નાખ્યું એટલે તેલ નથી દેખાતું. સુગંધ તો બહુ અસલ આવે. મેં કોઈ દી નથી કર્યું ભરેલ કટોલાનું શાક. મારે ફૂઈ કેતા હતા આગળ કે અમી કર્યું, તો મેં હજે કોઈ દી કર્યું નથી, પેલી વાર કરા, કેવું થાય ખબર નથી. આમાંથી આ તેલ છૂટું પડવા માંડ્યું, આખી નતું દેખાતું, ફીણા દેખાતા ને અમે તો આ રીતના વઘારીએ, પછી બીજા કોઈ કઈ રીતના વઘારતા હોય ખબર નથી. અમે તો અમારા ઘરમાં અહીં વઘારીએ. તેલ તેલ દેખાય, તેલ છૂટું પડે. મસાલો ને બધું ઘરે જાય. કરવા બેસી ગયા.
હાલો બધા.
હા, રોટલી કરે એવી આગળી ને મારે શાક તો પાકે ગયું ને આમાં બટેટા વઘાર્યા બી વાળા ને શાક છે, દહીં છે. ચાલો અમે ખાઈ લઈએ. એક થઈ ગયો એટલે બહુ મોડું થઈ ગયું. હા.
બહુ ભૂખ લાગી.
હા, એક વાગ
બહુ બહુ મોડું થઈ ગયું.
હા, એક વાગે ગયું. તો હાલો અમે ખાઈ લઈએ. ગયા અને અમારે જાવું આજ બહારમાં ખડ વાઢવા. બે દીથિયાના ગામતા વાડામાં પૂરું થઈ ગયું તે દૂના એ આજ જાવું બહારમાં ખડ વાઢવા. આગળ ઉઠ્યા, ચા પાણી પીધા ને મારા ફૂઈએ માડાવરું કરે ને મારે ને ભગતની બેની ખડ વાઢવા જવાનું હોય બહાર. તો જઈએ ને હરેવડું પણ આખણી ઠાવકું આવ્યું, પાણી પાણી થઈ ગયું બધાયમાં. એકદમ આવ્યું આ તે બગીચામાં તે ન દેખાય. એ વટાણે તડીકો નીકળ્યો એકદમ નો. એ હરેવડું પણ એકદમ નો આવે ગયું આગળ. હા, હા, એવા હાટુ તો કાં તડીકો નીકળ્યો.
હવે તો હવે હું સારું થઈ ગયું નીકળ્યો. આપણે રોવાનું થાય છે.
આ બધાયમાં પાણી પાણી કરી દીધું.
દેખાય.
હા, તો હાલો એ ખડવાઢવા જઈએ. એવા તો કેટલા દીથિયાની નહોતી આવી ને અમારે વાઢી પણ બહુ જ અસલ લાગે ગયું કે વાંધો નથી આવ્યો. ખેતરમાં તો આખું પાણી ભર્યું, આથી વાં સુધી બધાયના ખેતરમાં ભર્યું, દેખાતું નથી. વાં સુધી છે પાણી ભર્યું, હા, હેઠા સુધી નદીને જે દેખાય બધાયને ભર્યું અહીં પણ. ને એવા હેઠો મોટો મોટો થઈ ગયો વાટવો કે વાઢેલીએ ગાતા ને મારે ફૂઈયા આ ઢેફલી બનાવી ઘરવાળી કે ખાવા થાય હોય તો કંઈક નાસ્તો કરવા થાય ઢેફલી બનાવી ને મારે શાકને કરવું. આ જરાક હું જેફલી પછી પડે જાય ને તો પછી ઓલામાં ભરેલા ડાબલામાં. તો હાલો એ હું શાક કરેલા અને ભગત આગળ ગામમાં ગો ને મારે ફૂલ ઢોરનું કરે કામ ને હું પછી શાકને કરેલા.